નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના જ્ઞાનદા સોસાયટીમાં ગોડાઉનમાં આગ. અમદાવાદના વેજલપુર જ્ઞાનદા સોસાયટીમાં આગની ઘટના બનવા પામી હતી. એસીમાં ભરવાના ગેસના બોટલમાં આગ લાગી હતી. સોસાયટીની આગમાં મોટો ખુલાસો થતાં આ ઘટનાના કર્તવ્ય મેઘાણી ઉર્ફે મોન્ટુ નામના શખ્સે પોતાના ઘરમાં રાખ્યા હતા એસી પાર્ટ્સ અને એસીમાં ગેસ ભરવાના બાટલા. બ્લાસ્ટમાં કર્તવ્યના પત્ની અને દીકરાનું મોત. આગ બાદ અફરાતફરી બાદ સિલિન્ડરમાં એક પછી એક આગ. દસ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા. ઘટનામાં બે વ્યક્તિ ઘાયલ થયા. આગામી ઘટનાને લીધે આજુબાજુના મકાનોને અસર થઈ તથા વાહનોને પણ નુકસાન થયું છે. હાલ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. રહેણાંક વિસ્તારમાં આવા પ્રકારના ગોડાઉન માટે ફાયર સેફટી આપવામાં આવી હતી કે નહીં તેની તપાસ કરવાની રહી. Reporter Krishnarajsinh Rathod, G S news twenty four by seven, Ahmedabad.